ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આગળના વિડીયોમાં આપણે ચોપડીની અંદર 14મા પ્રકરણ વિશે જોઈ ગયા છે. તો આજે આપણે સ્વાધ્યાય પોથીની અંદર 14મા પ્રકરણ વિશે જોઈશું. તો દરેક વિદ્યાર્થી મિત્રો, ગણિત ગમતની સ્વાધ્યાય પોથી કાઢો, પાના નંબર 159. પક્ષીઓ આવે પક્ષીઓ જાય, બરાબર છે? અહીંયા આપણે સરવાળા અને બાદબાકીના દાખલા જોઈશું. પહેલું છે દાખલા ગણો. ઉદાહરણ આપેલું છે. જો એક ઉદાહરણ પ્રમાણે એક તળાવમાં 28 બતક હતા, બીજા 19 બતક નવા આવ્યા. હવે તળાવમાં કુલ કેટલા બતક થયા? તો 10. એટલે અહીંયા પહેલાં કેટલા હતા તળાવમાં? 28 બતક હતા અને બીજા 19 આવ્યા. તો આપણે હવે કુલ કેટલા થયા? તો આપણે સરવાળો કરીએ તો 8 ને 9 કેટલા થશે? તો આપણે પહેલાં 8 મીંડા પાડીશું, પછી 9 મીંડા પાડીશું. તો 8 ને 9 કેટલા થશે? 17. તો આપણે 17 અહીંયા 7 લખ્યું, વધી 1, બરાબર? હવે ગણતરી કરીએ. 2 ને 1 3, 3 ને 1 4, એટલે કેટલો જવાબ આવ્યો? 47 જવાબ આવ્યો, બરાબર છે? એવી જ રીતે આપણે નીચેનો દાખલો જોઈશું. એક તળાવમાં 46 હંસ હતા. એક તળાવમાં 46 હંસ હતા. એ તળાવમાં બીજા 17 હંસ નવા આવ્યા. હવે તળાવમાં કુલ કેટલા હંસ થયા? પહેલાં કેટલા હતા? 46. બીજા કેટલા આવ્યા? 17. તો ચાલો હવે આપણે એકમની સંખ્યાના મીંડા પાડીએ. 6 છે એટલે 1 1 2 3 4 5 6. નીચે કેટલા છે? 7 છે. તો 1 2 3 4 5 6 7. ચલો હવે ગણતરી કરીએ આપણે. તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. 13 જવાબ આવ્યો. કેટલો જવાબ આવ્યો? 13. તો 13માં 3 નીચે અને 1 વડી પડી, બરાબર? એટલે એક દશકમાં થઈ ગયું. તો દશકમાં કેટલા થયા આવે? તો 4 ને 1 5, 5 ને 1 6, એટલે કેટલો જવાબ આવ્યો? 63. તો કુલ 63 હંસ થયા. કેટલા હંસ થયા? 63 હંસ, બરાબર? દરેક વિદ્યાર્થી મિત્રોનો દાખલો થઈ ગયો. આગળ જોઈએ બીજો દાખલો આપણે. એક નદીમાં 58 સારસ હતા. એક નદીમાં 58 સારસ હતા. એ નદીમાં 25 બતક આવ્યા. તે નદીમાં 25 બતક આવ્યા. તો નદીમાં કુલ કેટલા પક્ષીઓ થયા? પહેલાં કેટલા હતા? 58. બીજા કેટલા આવ્યા? 25.
તો આપણે 8ની અંદર 5 ઉમેરો તો 8 પછી આપણે 5 ગણીએ. પહેલાં આપણે 1, 2, 3, 4, 5. 8 પછી ગણો 9, 10, 11, 12, 13. અહીંયા પર કેટલો જવાબ આવ્યો? 13 જવાબ. તો 13 3 વધી 1. 5 ને 1 કેટલા થશે? 6. 6 ને 2 7, 8. એટલે કેટલો જવાબ આવ્યો? 83. તો કુલ કેટલા પક્ષીઓ થયા? 83 પક્ષીઓ થયા. કુલ કેટલા પક્ષીઓ થયા? 83. એવી જ રીતે હવે આપણે ત્રીજો દાખલો જોઈએ. ત્રીજો દાખલો છે, એક તળાવમાં 34 બગલા હતા. એક તળાવની અંદર 34 બગલા હતા. તે તળાવમાં 27 હંસ આવ્યા. તો નદીમાં કુલ કેટલા પક્ષીઓ થયા? પહેલાં 34 હતા અને પછી બીજા કેટલા હંસ આવ્યા? 27. તો આપણે સરવાળો કરીએ તો 4ની અંદર 7 ઉમેરો તો આપણે 7 મીંડા પાડીએ. 1, 2, 3, 4, 5, 6, 7. 4 પછી 5, 6, 7, 8, 9, 10, 11. તો 11 1 વધી પડી 1. ચાલો, 3 ને 1 કેટલા થશે? તો 3ની અંદર 1 ઉમેરો તો 4. 4ની અંદર 2 ઉમેરો તો 5, 6. એટલે કુલ કેટલા પક્ષીઓ થયા? તો કુલ 61 પક્ષીઓ થયા. કુલ કેટલા પક્ષીઓ થયા? 61. ચાલો, એવી જ રીતે નીચે આપણે સરવાળાના દાખલા કરવાના છે. તો થોડા ઘણા દાખલા મેડમ કરાવશે, બાકીના દાખલા તમારે જાતે હોમવર્કમાં કરવાના રહેશે. ચાલો, હવે મેડમ જે સરવાળાના દાખલા છે તે આંગળી પર કરશે. સરવાળા કરો. ચાલો, 8ની અંદર 7 ઉમેરો તો 8 પછી ગણતરી કરીએ આપણે. 9, 10, 11, 12, 13, 14, 15. તો 15 5 વધી પડી 1. 5 ને 1 6. 6ની અંદર 2 ઉમેરો તો 7, 8. એટલે જવાબ કેટલો આવ્યો? 85. એવી જ રીતે નીચે 74 વત્તા 17, તો 7ની અંદર 4 ઉમેરો તો 8, 9, 10, 11. 11 1 વધી પડી 1. 7 ને 1 8, 8 ને 1 9. બરાબર, 91 જવાબ આવ્યો. ચાલો, 64 વત્તા 19, તો 9ની અંદર 4 ઉમેરો તો 10, 11, 12, 13. 13 3 વધી 1. 6 ને 1 7, 7 ને 1 8. બરાબર છે. ચાલો, અહીંયા પાછો બીજો દાખલો આપણે જોઈએ. 84 વત્તા 39, તો મોટી સંખ્યા 9 છે એટલે આપણે 9ની અંદર 4 ઉમેરીએ તો 10, 11, 12, 13. 13 3 વધી 1. 8 ને 1 9. 9ની અંદર 3 ઉમેરો તો 10, 11, 12. તો કેટલો જવાબ આવ્યો? 123 જવાબ આવ્યો. કેટલો જવાબ આવ્યો? 123. ચાલો, 54 વત્તા 26, 6ની અંદર 4 ઉમેરો તો 6 પછી 7, 8, 9, 10, 10, 0, વધી 1. 5 ને 1 6, 6 ને 2 7, 8, એટલે જવાબ આવશે 80. કેટલો જવાબ આવ્યો? 80. ચાલો 69 વત્તા 14, 69ની અંદર આપણે 14 ઉમેરીએ તો 9ની અંદર 4 ઉમેરો તો 10, 11, 12, 13, 13, 3, વધી 1. 6 ને 1 7, 7 ને 1 8. ચાલો હવે 38 વત્તા 46, 8ની અંદર 6 ઉમેરો, 8 પછી 9, 10, 11, 12, 13, 14, 14, 4, વધી 1. 3 ને 1 4, 4 ને 4 8, બરાબર? એટલે કેટલો જવાબ આવ્યો? 84. ચાલો નીચેના દાખલા જોઈએ આપણે. 8ની અંદર 4 ઉમેરો, 8 સંખ્યા મોટી છે એટલે આપણે તેની અંદર 4 ઉમેરશે તો 8 પછી ગણીએ 9, 10, 11, 12, 12, 2, વધી 1. 4 ને 1 5, 5ની અંદર 2 ઉમેરો 6, 7, 72 જવાબ આવ્યો. ચલો 53 વત્તા 27, તો આપણે 7ની અંદર 3 ઉમેરો તો 8, 9, 10, 10, 0, વધી 1. 5 ને 1 કેટલા થશે? 6. 6ની અંદર 2 ઉમેરો 7, 8, એટલે કેટલો જવાબ આવ્યો? 80 જવાબ આવ્યો. ચાલો બાજુમાં 45 વત્તા 47, 7ની અંદર 5 ઉમેરો તો 7ની અંદર 5 ઉમેરો તો 7 પછી ગણતરી કરો 8, 9, 10, 11, 12, 12, 2, વધી 1. 4 ને 1 5, 5ની અંદર 4 ઉમેરો તો 6, 7, 8, 9, એટલે જવાબ આવશે 92. ચાલો 36 વત્તા 59, 59, 9ની અંદર 6 ઉમેરો, 9 મોટા છે એટલે મેડમ 9 પહેલાં લે છે, બરાબર? 9 એટલે 9ની અંદર 6 ઉમેરો તો 10, 11, 12, 13, 14, 15, 15, 5, વધી 1. ચાલો 3 ને 1 કેટલા થશે? 4. 4ની અંદર 5 ઉમેરો તો 5, 6, 7, 8, 9, કેટલો જવાબ આવ્યો? 95 જવાબ આવ્યો. કેટલો જવાબ? 95. ચાલો એના પછી છે 47 વત્તા 37, તો 47 વત્તા 37 આપણે 8ની અંદર 7 ઉમેરો તો 8ની અંદર 7 ઉમેરશે તો કેટલા થશે? 8 એટલે 9, 10, 11, 12, 13, 14, 15, 15, 5, વધી પડી 1. 4 ને 1 થશે 5, 5ની અંદર 3 ઉમેરો તો 6, 7, 8, એટલે આપણે લખીશું 8. ચાલો પછીનો દાખલો 5 ને 5 દસે 10, 10, 0, વધી 1. 6 ને 1 7 ને 1 8, બરાબર? ચાલો 57 વત્તા 18, તો 8ની અંદર 7 ઉમેરો 8 પછી આપણે ગણીએ 9, 10, 11, 12, 13, 14, 15, 15 5 વધી 1, 5 ને 1 6 ને 1 7, એટલે કેટલો જવાબ આવ્યો? 75. બરાબર. ચાલો, અહીંયા સુધીના દરેક વિદ્યાર્થી મિત્રોના દાખલા થઈ ગયા, લખાઈ ગયા બધાના સ્વાધ્યાય પોથીની અંદર. તો ચાલો આજે આપણે આગળના દાખલા જોઈએ. ચાલો, 37 વત્તા 18, 8ની અંદર 7 ઉમેરો તો 8 પછી 9, 10, 11, 12, 13, 14, 15, 15 5 વધી 1, 3 ને 1 થશે 4, 4 ને 1 5. ચાલો, 24 વત્તા 18, 8ની અંદર 4 ઉમેરો તો 8 એટલે 9, 10, 11, 12, 12 2 વધી 1, 2 ને 1 3, 3 ને 1 4. ચાલો, એના પછી છે 16 વત્તા 19, તો 9ની અંદર 6 ઉમેરો, 9 એટલે 10, 11, 12, 13, 14, 15, 15 5 વધી 1, 1 ને 1 2 ને 1 3, બરાબર? 35 થયા. હવે બાકીના જે 4 દાખલા છે, આ 4 દાખલા તમારે જાતે હોમવર્કમાં કરવાના છે. 1, 2, 3 અને 4 દાખલા. હવે જે આગળના જે દાખલા છે તે આપણે આગલા વિડીયોમાં જોઈશું.